નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ધારી તાલુકાના મીઠાપુર નક્કી ગામે સરપંચની ચૂંટણી બિનહરીફ થતા મીઠાપુર ગામની મુલાકાત લેતા ધારાસભ્ય જેવી કાકડિયા સાથે ગ્રામ પંચાયતની બિનહરીફ થતા રૂપિયા પાંચ લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરવામાં આવેલ છે અને વિકાસના પ્રશ્નો બાબતે ચર્ચા પણ કરી પ્રશ્નોનો નિકાલ કરવામાં આવેલ. તેની સાથે પધારેલ જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, ખોડાભાઈ ભુવા, ભૂપતભાઈ વાળા, તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા તેમજ જીતુભાઈ જોશી તેમજ સુરેશભાઈ ગમારા, ઉમેશભાઈ ધાધલ, પરેશભાઈ પટણી, હર્ષદભાઈ રાવલ, જયેશભાઈ પેથાણી તેમજ સમગ્ર તેમજ ગ્રામજનોના હાજર રહેલ અને સરપંચ તથા સરપંચની આખી ટીમને અભિનંદન આપેલ અને ગામની એકતા બદલ ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવેલ. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.